ઓમ ઊંઘવા માટે ના હોય કણ તને લાવતો.
પ્લેટો બરાબર છે, ઓકે. ઓકે.
ઓઇલનો ડબલો કેટલો લ્યા? હોભળ્યું કે નહીં લ્યા? ઓઇલનો ડબલો કેટલો? હ, આ તો હુઈ ગયો. હ, ઊભો થા.
હું સર શેઠ ઊંઘવા છો કઈ? આહા,
અલે ઊંઘવા આવ્યો હું વાયકણ. ઓઇલનો ડબલો કેટલો અંકે?
ઘડી વાર જપ નહીં શેઠ તમને તો. શું
લે હેડ ફટાફટ, ઓઇલનો ડબલો કેટલો અંકે?
અત્યારે આ સ્ટોક ગણવાનો ટાઈમ છે બપોરના ટાઈમે?
એનો ટાઈમ ના હોય સ્ટોક ગણવાનો.
ઓઇલનો ડબ્બો
ઓ એ પાછળ પડ્યો છે, હોય નહીં, પેલી રહી પેટી.
જોઉં છું, શાંતિ રાખો.
ચોથી લમણા પડ્યો. હા,
કેટલો?
ઓઇલનો ડબ્બો છે તમારે.
હા,
કીધું તો ખરા, કેટલી વાર કહેવાનું છે તમને?
પણ હરખું બોલ કે.
હરખું અપડો કહું, લખો.
હા,
ઓઇલનો ડબ્બો આ હા
ચેટલો?
કીધું તો ખરા શેઠ, તમે હું અપડો યાર.
પણ આ બગાઉ ખાવાનું બંધ કરીને બોલ કે.
હવે છેલ્લી વાર કહું, બાબા બગાવ આવું તો હું શું કરું? વાત કરો, મારે ઊંઘ પૂરી ના થાત, મને બગાવ આવે
તે કોઈ ઊંઘવાનો પગાર આલું હું તને?
તો પછી તો થોડો તો આરામ હોય. વાત કરો, લખો આવો ઓઇલનો ડબ્બો લખાવું તમને.
બોલ.
હા, લખ્યું?
અલ્યા ચેટલો બોલે એ જ ખબર નહીં પડતી નું લખું. ઓમ ઊંઘવા માટે ના હોય કણ તને લાવતો.
હા, તે અમે ઊંઘવા નહીં આવતા, આખો દાડો કોમ કરીએ. બપોરે ખાઈને ખાલી થોડું કલાક જ આરામ કર્યો. વાત કરો તે તો હું આરામ કરવા દેવો પડે, ઊંઘવા દેવું પડે તો બગાવ
ઓય મને ઊંઘ નહીં આવતી, તને ચમ ઊંઘ આવે?
એ તો આવે. વાત કરો, તમે કોઈ ટેન્શન વગરના નફટ માણસ હોય એટલે તમને રાતે દસ વાગે ઊંઘ આવી જાય. અમારે રાતે ત્રણ ત્રણ વાગ્યા સુધી જાગીએ એટલે અમને દાડો ઊંઘ આવે કે? વાત કરો,
તે ત્રણ વાગે આવું છે એવું કરે?
મારા ગર્લફ્રેન્ડ ફોનમાં વાતો કરું ત્રણ ત્રણ વાગ્યા સુધી. ઓવા એ તમારા હોય ધંધામાં ધ્યાન આલું તો મારા ઘર ભાજી જાય. વાતો કરો
અરે ઘર વસ્યા મારી ચોથી ભાગી ગયું.
તો તો ત્રણ ત્રણ વાગ્યા સુધી ગર્લફ્રેન્ડ હારે વાતો કરું તો એ લગ્ન કરો, લગ્ન કરો તાણે મારું ઘર થાય. તમે તો ઘર કર્યા મોડી ઘર ભગાવો હો. વાત કરો.
નહીં ઘર પગાવ, તું હરખું કોમ કર. એ ઓઇલ રહેવા દે અને સાઈડ લાઈટો જેટલી પડી એ કે.
આ જલ્દી કર ફટાફટ.
લખો સાઈડ લાઈન ભાઈ. હા, લખી દો
આવું બોલ્યો આ?
શેઠ. આખો દાડ ના કે કે કરું જો તમને કહી દઉં હું.
અલા પણ હરખું કે પણ એક જ વખત કે.
પણ બગાવું આવે, હું કરું તારું? મારે ઊંઘ ના પૂરી થાય તો મને શેઠ બગાવું આવે યાર. હું તમે આખો દાડ ની કહો, છેલ્લી વાર કહું.
આ તો પગાર કપાઈ જશે પછી ઊંઘવું હોય તો.
એટલે સરકારી નોકરિયાતમાં બધાને આઠ આઠ કલાકની નોકરી હોય, હું તમે મને બાર બાર કલાક હતી ટોક ઠોક કરો તોય અમે મજૂરી કરીએ, વાત કરો તમે એને પગાર કાપવાની વાત કરો એ તો આલુ કોઈ નહીં. હવે કહું છેલ્લી વાર લખી દો, બરોબર?
આ લખાય.
હા, સાઈડ લાઈન લખવાની હે ને?
ઓવો
હા,
બોલ્યો.
બરાબર. ફરીથી ગણવી પડશે કઈ યાર?
આ ગણી કે જલ્દી.
લખો સાઈડ લાઈટ પડી તમે. હા,
હા
આખો દાડ ના આવે શેઠ, જો તમને કહી દઉં, મને ઊંઘ આવે યાર ખાધા પછી.
તે તારે શું કરવું હો?
મારે કોઈ મારે કોમ કરવું હોય પણ એ તો થોડો આરામ આલવો પડે માણસ. આ તો માણસ શું કોઈ મશીન નહીં, વાત કરો.
હારું કલાક હુઈ જા, પછી કલાક ઊંઘીને ઉઠ્યા પછી આવી મગજમારી ના જુઓ મારે.
આ તો એવો આ શરીરને આરામ મળે તો પછી તો ના જ થાય. પછી જોઈએ તો પછી હા ઉઠ્યા પછી વાત થોડું ઊંઘવા દો.
આ કલાક હુઈ જાય અને પછી ઉઠીને કમ્પ્લેટ બધો સ્ટોક ગણી ના દેવો પડશે તારે.
હા હા, ઉઠવા તો દો. હા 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 શેઠ અવાજ ના કરતા હો,
હારું નહીં કરું હું તો ગણું સ્ટોક.
પણ ધીમે ધીમે મનમાં ગણજો, મારે ઊંઘ ના બગાડતા.
હારું હા
હા.
ચેન ચક્કર.
મને ઊંઘ આવી જઈ. ઘણી વાર હું ઊંઘી લઉં તાર.